મિત્ર બોલો, આપને શું પૂછવાનું છે? આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છીએ એટલે.
હા.
શું પૂછવું છે?
એમના અમારા દાદાએ જમીન લીધી હતી 1962.
82માં જમીન ખરીદેલાનો દસ્તાવેજ હતો.
82. દસ્તાવેજ છે અને
7-12 જે છે જૂના વેચનાર, તમને વેચનાર જે છે એ લોકોના છોકરાના નામના નીકળે છે અને જમીનનો કબજો તમારી પાસે છે.
હા, દસ્તાવેજ ઓલા કબજો છે ને દસ્તાવેજ છે આપણી આગળ, પણ
હવે દસ્તાવેજનો શું કરશો?
7-12 એના નામના નીકળે છે.
હા, હું એ જ કહું છું, એના છોકરાના નામના પાછા નીકળે છે.
હા.
આ બધું લઈને કોઈ સારા રેવન્યુના એડવોકેટને મળો. ખાલી દસ્તાવેજ ખીચામાં હવે રાખી મૂકવાથી કાંઈ નહીં વળે, કારણ કે પેઢી બદલી ગઈ.
હા.
અથવા મને મળી જાઓ આખું સાહિત્ય લઈને, તો કંઈક આપવા લાયક સલાહ હોય તો હું આપીશ. હા, આટલા વર્ષ વયા ગયા, તમે વિચારો, 82 એટલે 18 વર્ષ ઈન 24 વર્ષ આ, ટોટલ મારો કેટલા થયા?
હા, કોઈ વાંધો નહીં તો.
36 વર્ષ સુધી દસ્તાવેજ ખાલી રાખીને કાંઈ વળે નહીં. જમીનનો કબજો એટલે માલિકી હક થોડો છે. 7 નંબર તો વેચવાવાળાના છોકરાના નામના નીકળે છે. બાબોય મરી ગયો પાછો.
હમ.
હા, જાગો મિત્રો, જાગો કાંઈક. હા, કોઈક સારા રેવન્યુના એડવોકેટને મળીને સલાહ લઈ લ્યો અને કેસ દાખલ કરો ને નામ ચડાવરાવો.
હા, કોઈ બાત નહીં. અને આપણું એડ્રેસ આપશો ને એટલે તમારે ત્યાં આવી જાઓ.
વોટ્સએપમાં લખીશું. હા હા, આમાં લખીશ તો આખું ગામ આવી જાય પાછું મારી ઘરે.
એ ના ના, બરાબર.
હા ભલે. ખેડૂત મિત્રો, અતિ જૂના કેસ હોય એમાં વોટ્સએપથી કશી માહિતી આપી શકાય નહીં. રૂબરૂ કોઈ સારા રેવન્યુના એડવોકેટને મળો અને આ કોકડા ગૂંચેલા છે ને એ ઉકેલતા શીખો, નહીતર પેઢી દર પેઢી સુધી ચાલી ચાલી વરસ, પાંત્રી પાંત્રી વરસ વયા જાય, એના ઉકેલ ના આવે પછી. અને આવા કોર્ટમાં એની અંદર સિવિલ કેસ દાખલ કરવો પડે. એમને શું કરશો? પેઢીઓ બદલી જાય અને આપણે કશું ન કરીએ રેવન્યુ રેકોર્ડ બાબતે. ઘણા બધા કેસ જે છે કૃષિ પંચની અંદર ચાલી શકે અને ઘણા બધા કેસ છે સિવિલ કોર્ટની અંદર ચાલી શકે. કે આ કેસનો કેવી રીતે સરળતાથી નિકાલ થાય છે એના આધારે આપણે કેસ દાખલ કરી અને જે થતું હોય એ ટાઈમસર કરી લેવું જોઈએ. તમારે મને કાંઈ પણ પ્રશ્ન પૂછવા હોય તો વોટ્સએપથી પૂછવાના છે, રૂબરૂ મળવાનું થતું નથી. અઘરા કેસ હોય ને રૂબરૂ મળવું હોય તો પણ સીધો ફોન કરવાનો નથી, પહેલાં વોટ્સએપથી મેસેજ કરવાનો છે. આ ભાઈને જેમ ફોન કર્યો, હું તમને સામેથી ફોન કરીશ, પછી હું કહું માર્ગદર્શન આપવાનું થતું તો આપી દઈશ અને મળવાનું કહું તો મળવાનું થશે. એમને મારી ઘરે લાઈન લગાવતા નહીં. આખા ગુજરાતમાંથી આવા ફોન આવે છે. યુટ્યુબની અંદર પૂછે છે કે સાહેબ તમારો કોન્ટેક્ટ કરવો છે, કેમ કરવો? ભાઈ વોટ્સએપની અંદર જે છે મેસેજ કરવાનો છે. તો કે નંબર નથી, નંબર નથી તો શોધી લો. ઘણા વિડીયોની અંદર આપેલા છે મેં. મારા મોબાઈલના છેલ્લા બે આંકડા જે છે એ જો કે અનેક વખત કહેવાઈ ગયા છે, એ 94 એટલે 94 છે. તો આ રીતે તમારી પાસે નંબર મળી જાય એટલે મને વોટ્સએપથી મેસેજ કરજો, ડાયરેક્ટ ફોન નહીં કરતા, નકર નંબર બ્લોક થશે. કારણ કે ડાયરેક્ટ ફોન આવે ને હું સાંભળતો જ નથી, વોટ્સએપથી જ કોન્ટેક્ટ કરવાનો છે. તો મને લાગે છે કે આટલી માહિતી તમને સમજાઈ ગઈ હશે.